તો રાજકોટમાં વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો. નાણાવટી ચોકમાં ટાંકીમાં પડતા બાળકનું મોત થયું. 4 વર્ષીય બાળક પાણીની ટાંકીમાં પડતા તેનું મોત થયું. પ્રતીક રમતા રમતા પાણીની ટાંકીમાં પડ્યો હતો. પાણીમાં ડૂબી જવાને કારણે માસૂમ પ્રતીકનું મોત થયું. તો વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો રાજકોટથી સામે આવ્યો છે. જેમના પણ ઘરમાં આવી ટાંકી હોય તે માતા પિતા અને નાના બાળકો જેમના ઘરમાં હોય તે ખાસ ધ્યાન રાખે. જે આ કિસ્સો સામે આવ્યો છે એ માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. બાળક રમી રહ્યું હતું, રમતા રમતા ટાંકીમાં પડ્યું અને તેનું મોત થયું.
અમે લોકો અંદર હતા, છોકરાને બીજો મારો બાબુ છે એને તૈયાર કરતા હતા, એટલે 10-15 મિનિટ અંદર હતા. ત્યાં પછી મારો ભાઈ બોલાવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ. તો મારા ઘરના એમ કે ઉપર હશે એમ, તૈયાર થયો તો દેખાડવા ગયો હશે એમ. તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપરવાળા લોકો એમ કે ના, અહીંયા નથી આવ્યો એમ. તમે આજુબાજુમાં બધે શોધખોળ કરીને આજુબાજુવાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા. એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું હતું શોધ ગોતવામાં. અને પછી મારા બાપાને જાણ કરી, મારા બાપા ઘરે આવ્યા કે પછી એને ટાંકામાં જોયું તો આવી રીતે એમ બનાવ બનેલો હતો ટાંકા અંદર.